સંવાદદાતા અમારી સાથે જોડાયા છે. રાજેન્દ્ર, વાત કરવામાં આવે તો 5000થી વધુ મતદાન કેન્દ્રો પર વેબકાસ્ટિંગથી નજર રાખવામાં આવી રહી છે. કેવા પ્રકારનો માહોલ, કેવી રીતે અલગ અલગ જગ્યાઓ પર નિગરાની રખાઈ રહી છે?
વાત કરીએ તો લોકસભા મતદાનમાં કોઈ પણ પ્રકારનું બોગસ મતદાન ના થાય તે માટે એક central web casting control room તૈયાર કરવામાં આવ્યું છે. દ્રશ્યમાં આપને બતાવીશ કે અહીંયા Gandhinagar ચૂંટણી કમિશનર દ્વારા આ આખો વેબ કાસ્ટિંગ જે કંટ્રોલ રૂમ છે તૈયાર કરવામાં આવ્યું છે. અહીંયાથી ગુજરાતના 5000થી વધુ જે મતદાન મથકો છે તેના ઉપર નજર રાખવામાં આવી રહી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે મતદાન બૂથ છે એની અંદર જે લોકો વોટિંગ કરવામાં આવી રહ્યા છે તેમની ઉપર પણ અહીંયા પળ પળની માહિતી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને સતત એના પર અપડેટ લેવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારનું બોગસ મતદાન ના થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે અને સમગ્ર જે ટીમ છે અત્યારે સવારથી જ કામગીરી કરી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે અહીંયા ડિસ્પ્લે લગાવવામાં આવે છે, જેની અંદર બૂથ પણ આપ જોઈ શકો છો કે લોકો અહીંયા મતદાન કરવા આવી રહ્યા છે અને તેની સ્થિતિ પણ અહીંયા જોવા મળી રહી છે. એટલે કે જે 5000 જેટલા જે અતિ સંવેદનશીલ જે મતદાન બૂથ છે એના ઉપર અત્યારે નજર રાખવામાં આવી રહી છે. જો કે અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારનું બોગસ વોટિંગનો કેસ સામે નથી આવ્યો, પરંતુ સતત જ્યાં સુધી મતદાન ચાલી રહ્યું છે ત્યાં સુધી અહીંયા મોનિટરિંગ કરવામાં આવશે, સતત એનો અપડેટ લેવામાં આવશે અને તે રિપોર્ટ તૈયાર કરી અને કમિશનરને મોકલવામાં આવશે. એ કંટ્રોલ રૂમ અહીંયા સ્ટેટ ચૂંટણી કમિશનર દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે અને આ જ પ્રકારે કેન્દ્રીય ચૂંટણી પંચમાં પણ અત્યારે જે વેબકાસ્ટિંગથી અત્યારે નજર રાખવામાં આવી રહી છે. એટલે કે સમગ્ર જે ગુજરાતની 26 લોકસભા સીટો ઉપર અત્યારે જે મતદાન થઈ રહ્યું છે તેમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ અથવા તો બોગસ મતદાન ના થાય તે માટેનું આ એક વેબકાસ્ટિંગ મોનિટરિંગ રૂમ તૈયાર કરવામાં આવ્યું છે, જેના ઉપરથી 5000થી વધુ મતદાન કેન્દ્રો ઉપર નજર રાખવામાં આવી રહી છે. જી.
જી, આભાર રાજેન્દ્ર, અમારી સાથે જોડાવા માટે. તો.